હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું મેથીના ભજીયા. ચોમાસામાં ખાવાનું મન થઈ જાય તેવા સરસ મજાના મેથીના ભજીયા મેં અહીંયા બનાવ્યા છે, તેની હું રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. ભજીયા લગભગ દરેકના ઘરે બનતા જ હોય છે અને બધા થોડી થોડી અલગ રીતે બનાવતા હોય છે. તો અહીંયા મેં મારી રેસીપી શેર કરી છે, તો વિડીયો એક વખત ચોક્કસથી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ભજીયા. અત્યારે આકાશમાં વીજળી થઈ રહી છે અને વરસાદ પણ આવી રહ્યો છે, તો સરસ મજાના ભજીયા ખાવાનું મન થઈ ગયું છે. તો આપણે અહીંયા સરસ મજાના મેથીના ભજીયા બનાવીશું. તેના માટે મેં બધી જ સામગ્રી છે તેને તૈયાર કરી લીધી છે. તો એક આપણે બાઉલ લઈ લઈશું, તેની અંદર આપણે ભજીયા માટેનો લોટ છે તે તૈયાર કરીશું. તો મેં અહીંયા મેથીને સમારી તેને 2થી 3 પાણીએ ધોઈ લીધી અને પાણી નિતારી અને આપણે તેને બાઉલની અંદર એડ કરી દઈશું. સાથે જ આપણે લીલા મરચાં છે તેને વાટી લીધા છે, તેને એડ કરી દઈશું. જો તમને મેથીની ભાજી ના મળે તો તમે પાલકની ભાજીનો પણ ઉપયોગ કરી શકો છો, તેમાંથી પણ ખૂબ જ સરસ ભજીયા તૈયાર થાય છે. અથવા તો સુકવણી કરેલી મેથીની ભાજી હોય તેના પણ ભજીયા બનાવી શકો છો. સાથે જ મેં અહીંયા સૂકું લસણ છે તેને વાટી લીધું હતું, તેને એડ કરીશું. મરી છે તો અહીંયા મેં મરીને અધકચરા વાટી લીધા છે, તેને એડ કરીશું. જો તમે મરીનો પાવડર એડ કરશો તો ભજીયા થોડોક અલગ કલર એટલે કે થોડા કાળા લાગશે, માટે તેને વાટીને જ ઉપયોગમાં લેવા, ખૂબ જ સરસ મરીનો સ્વાદ આવશે. સાથે જ સૂકા ધાણા છે તેને એડ કરી દીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં 2 નાની ચમચી મીઠું એડ કર્યું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને આપણે હલાવી અને તેની અંદર ચણાનો લોટ એડ કરીશું. તો મેં લોટ એડ કરતાં પહેલાં અહીંયા લોટની અંદર હિંગ અને અજમા બંને એડ કર્યા હતા, જે બતાવવાનું રહી ગયું છે. તો મેં 3 ચમચા ભરી અને લોટ એડ કર્યો હતો. હવે અહીંયા આપણે થોડો ઈનો એડ કરી દઈશું. અહીંયા મારી પાસે ખાવાના સોડા ન હતા માટે મેં ઈનો એડ કર્યો છે. જો તમે ખાવાના સોડા એડ કરતા હોય તો તે થોડા ઓછા લેવાના છે. અને ઈનાની ઉપર આપણે લીંબુ એડ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ રીતે લોટ બાંધી લેશું. તો ભજીયાના લોટ બાંધતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે તેને વધારે હલાવવાનો નથી અને સાથે જ આપણે એકદમ ઠંડા પાણીથી લોટ બાંધીશું તો તે ભજીયાની અંદર તેલ પણ નહીં ચડે અને ભજીયા સરસ એકદમ કોરા થશે.
તો અહીંયા આપણો સરસ ભજીયાનો લોટ છે તે બંધાઈ ગયો છે. તો આવી રીતે તેના હાથ વડે વધારે હલાવવાનો નથી, તરત જ તેના આપણે ભજીયા પાડીશું. અને ભજીયાને જો તમારે એકદમ સરસ બનાવવા હોય તો બધો લોટ એકસાથે પણ નથી બાંધવાનો. મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેની અંદર હાથમાં થોડો થોડો પોષણ લઈ અને આવી રીતે ભજીયા બનાવીશું. તો પહેલાં તેલને સરસ ગરમ થવા દેવાનું છે અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી દેવાની છે અને આવી રીતે ભજીયા છે તે તૈયાર કરવાના છે. ચોમાસાની અંદર લગભગ દરેક ગુજરાતીના ઘરે ભજીયા બનતા જ હોય છે અને લગભગ બધા જ અલગ અલગ રીતે ભજીયા બનાવતા હોય છે. તો તમે પણ જો આવી રીતે ભજીયા બનાવતા હોય તો પણ મને કમેન્ટ કરીને જણાવજો અને જો અલગ રીતે બનાવતા હોય તો પણ મારી આ રેસીપી ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ચોમાસાની અંદર ધાણા અને મેથી, પાલક જલ્દી વધારે મળતા નથી, પણ જો તમે વધારે માત્રામાં લાવ્યા હોય અને એડ કરશો તો બહાર રાયપુરના ભજીયાને ટક્કર મારે તેવા ઘરે ભજીયા તૈયાર થશે. તો અહીંયા આ સમયે આપણા ભજીયા છે તે તૈયાર થઈ ગયા છે, પણ હું ઘરમાં બધાને થોડા લાલ ભજીયા ભાવે છે તો વધારે થવા દઈશ અને થોડા લાલ કલર થાય ત્યારે લઈશ. તો આ સરસ મજાના આપણા ભજીયા છે તે તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા થોડીવાર વધારે રહેવા દેવાથી લાલ અને સરસ એવા આપણા ભજીયા છે તે અહીંયા તૈયાર થયા છે. તો તમને જેવા ભાવતા હોય તેવા ભજીયા અહીંયા ઘરે બનાવી શકો છો. તો હવે આપણે તૈયાર થયેલા ભજીયાને ડીશમાં લઈ લઈશું અને સેમ તેવી જ રીતે આપણે બાકી વધેલા લોટમાંથી બીજા ભજીયા છે તે તૈયાર કરીશું. જો તમે વધારે પ્રમાણમાં ભજીયા બનાવવાના હોય તો પણ આવી રીતે બે વખત થાય તેટલા જ ભજીયાનો લોટ છે તે બાંધશો તો ભજીયા ખૂબ જ સરસ તૈયાર થશે. તો અહીંયા ભજીયા બનાવતી વખતે ફક્ત બે જ વાતનું ધ્યાન રાખવાનું છે કે એક તો આપણે થોડો થોડો લોટ બાંધીશું અને લોટને વધારે હલાવવાનો પણ નથી. ફક્ત મેથી, લોટ અને બધો મસાલો મિક્સ થઈ જાય તેટલી વખત જ આપણે હલાવી અને તેને છોડી દેશું. સાથે જ આપણે અગાઉથી લોટ પણ નથી બાંધી રાખવાનો. તમારે જ્યારે ભજીયા બનાવવાના હોય ત્યારે જ ભજીયાનો લોટ બાંધી અને તરત જ આપણે તેના ભજીયા ઉતારીશું. તો સેમ આવી જ રીતે મેં બીજો ઘાણ છે તે પણ ભજીયાનો તૈયાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આ ભજીયાને પણ આપણે સહેજ લાલ થવા દેશું. તો આ સમયે ભજીયા થઈ જ ગયા છે, પણ હું થોડી વાર રહેવા દઈશ એટલે મારે જેવા ઘરમાં બધા ખાય છે તેવા સરસ ભજીયા છે તે તૈયાર થઈ જશે. તો અહીંયા આપણા ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે અને તેની સાથે ખાવા માટે આપણે લીલા મરચાં છે તેને પણ તળી લેશું.
તો આવી જ રીતે તમે ગરમા ગરમ ભજીયાની સાથે લીલા મરચાં, ડુંગળી, દહીંની ચટણી, આંબલીની ચટણી, લીલા ધાણાની ચટણી અથવા તો ભજીયા બનાવી અને તેમાંથી જ ચટણી બનાવી અને ખાઈ શકો છો. તો જો તમારે ભજીયાની ચટણી અને દહીંની ચટણીની રેસીપી જોઈતી હોય તો પણ મને કમેન્ટ કરીને જણાવજો, હું ચોક્કસથી રેસીપી તમારી સાથે શેર કરીશ. તો અહીંયા આપણા ભજીયા અને લીલા મરચાં તળી અને ડીશ તૈયાર થઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ભજીયાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ વિડીયો શેર કરજો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા એકદમ જાળીદાર અને રૂ જેવા ભજીયા અહીંયા તૈયાર થયા છે. તો જો તમે પણ મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો આવી જ રીતે જો તમારે અલગ અલગ જાતના ભજીયાની રેસીપી જોવી હોય તો પણ મને કમેન્ટ કરીને જણાવજો. મળીએ બધી નવી રેસીપી સાથે. Thank you.